તમારા ઘરોના આસપાસ કોઈ અસામાજિક તત્વોનો ત્રાસ હોય, કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોય, કોઈ મુસીબતમાં તમે સપડાયા હોય તો ડીજીપી વિકાસ સહાયના આ શબ્દો છે તે સાંભળવા જેવા છે અને તેમના આ શબ્દોની જો અમલવારી કરશો તો પછી આ સ્થાનિક પોલીસ હોય કે પછી પોલીસવાળા હોય તેમણે પણ જવાબ આપવા પડશે. શું છે મામલો અને શું કહ્યું છે વિકાસ સહાયે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં એક લાંબા સમયથી અસામાજિક તત્વો, લુખ્ખા, લફંગા અને સિગરેટિયા દાદાઓ છે તેમના ત્રાસ અને આતંકની જે તસવીરો છે તે સમયાંતરે સામે આવી રહી છે અને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય પણ તમામ થાણા વિસ્તારમાં રહેલા થાણા અમલદારોને કહી ચૂક્યા છે કે તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વો, આ ગુંડાઓની યાદી તૈયાર કરવામાં આવે અને ત્યાર પછી તેમની શાન ઠેકાણે લાવવા માટે કાયદાકીય પગલાં પણ ભરવામાં આવ્યા. સૂચના ડીજીપી વિકાસ સહાય તમામ થાણા અમલદારોને આપી દીધી છે. જો તમારા વિસ્તારમાં, તમારા રહેણાંક આસપાસ કોઈ અસામાજિક તત્વોનો ત્રાસ હોય, કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોય કે પછી કોઈ કાયદાની વ્યવસ્થા, ટ્રાફિક, સાયબરને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમારે જી સ્મેશ નામની એક કાર્યક્રમ ચાલી રહ્યો છે જેનું મોનિટરિંગ ચાલી રહ્યું છે ગાંધીનગર લેવલથી અને ગુજરાતની પોલીસ ડીજીપી વિકાસ સહાય જિલ્લાના પોલીસવાળા કે પછી પોલીસ કમિશનરને કેવળ ને કેવળ તમારે એક્સ પર એક ટ્વીટ કરવાનું છે અને તે ટ્વીટ બાદ તરત રેન્જ એસપી કક્ષા અધિકારીઓને સૂચના આપી દેવામાં આવશે. આ મામલે પોલીસવાળા વિકાસ સહાયે પણ જે વાત કહી છે તે સાંભળવા જેવી છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાત પોલીસને લોકો તરફથી અમુક રજૂઆતો મળતી હોય છે. એ રજૂઆતોનું સમયસર ત્વરિત નિકાલ થાય એના માટે ગુજરાત પોલીસ તરફથી 1 માર્ચના રોજ એક જીપી સ્મેશ કરીને આયોજન કરવામાં આવ્યું છે. જીપી સ્મેશ એટલે Gujarat police social media monitoring, awareness and systematic handling. અને મોટાભાગે એક્સ પ્લેટફોર્મ ઉપર જ્યારે કોઈપણ પોલીસ અધિકારીને, પોલીસ કમિશનર હોય કે ડીજીપી હોય કે એસપી હોય, એમને ટેગ કરીને લોકો તરફથી કોઈપણ રજૂઆત કરવામાં આવે, કોઈપણ ફરિયાદ કરવામાં આવે, એટલે એ ફરિયાદનો ત્વરિત નિકાલ કરવા માટે આ જીપી સ્મેશના પ્લેટફોર્મથી ઉપયોગ કરવામાં આવે છે. 1 માર્ચથી અત્યાર સુધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આશરે 335 ફરિયાદો ગુજરાત પોલીસને મળી હતી અને તમામ ફરિયાદોમાં ખૂબ સમયસર રીતે એનો નિકાલ કરવામાં આવી છે. દાખલા તરીકે એક નાગરિક તરફથી ટ્રેનમાં જતી વખતે ભરૂચ પહોંચ્યા પછી એમને એક ફરિયાદ કરી હતી, જેમાં ચાલતા ટ્રેનમાં અમુક લોકોએ ગેરકાયદેસર કૃત્ય કરી રહ્યા હતા. એ એક્સ પ્લેટફોર્મ ઉપર આવતાની સાથે જ ગુજરાત પોલીસની રેલવેની ટીમ સતર્ક થઈ અને ભરૂચથી જ્યારે સુરત પહોંચ્યા એટલે સુરતમાં રેલવે પોલીસ ત્યાં પહોંચીને આ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. એટલે માંડ 1-1.5 કલાકમાં પણ આ કાર્યવાહી થઈ છે. એટલે આ માધ્યમથી ગુજરાત પોલીસની જે પ્રજાલક્ષી કામગીરી કરવાની જે તત્પરતા છે એનો આ એક દાખલો છે, આ એક ઉદાહરણ છે. હું આપ સૌને વિનંતી કરું છું કે એક્સ પ્લેટફોર્મ ઉપર જો આપના તરફથી કોઈપણ રજૂઆત, કોઈપણ ચિંતા, કોઈપણ ફરિયાદ જો ડીજીપીને કે ગુજરાત પોલીસને કે કોઈપણ સીપી કે એસપીને ટેગ કરીને મોકલવામાં આવશે તો આ ટેગ કરેલી વસ્તુઓ આપણે જે તે પોલીસ સ્ટેશનમાં મોકલી આપીએ છીએ અને એ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તરફથી ત્વરિત કાર્યવાહી થાય છે. એટલે આ પ્રજાલક્ષીની જે પહેલ છે ગુજરાત પોલીસમાં, એમાં આપ પણ મદદરૂપ થાઓ અને લાભ લો એ આપ સૌને હું અપીલ કરું છું.
આમ જો તમારી કોઈ પણ પ્રકારની ફરિયાદ છે તે ફરિયાદ સ્થાનિક પોલીસ સાંભળતી નથી, અરજીની રમત લઈ લે છે કે પછી તેનું યોગ્ય ત્વરિત નિરાકરણ નથી લાવતી, તો પછી એક્સ પર જાઓ અને gujarat police DGP વિકાસ સહાય, આ ડીજીપી ગુજરાત અને તમારા જિલ્લાના પોલીસવાળા અને જો મોટા શહેરમાં હો તો પોલીસ કમિશનરના ટ્વિટર હેન્ડલ પર જઈ તમારી વાત મૂકી તેને ટ્રેક કરો. તરત ક્વિક રિસ્પોન્સ ટીમ છે તે આ અધિકારીઓને સૂચના આપશે અને તમારી જે ફરિયાદ છે તેનું નિરાકરણ નીકળે તે દિશામાં પણ પ્રયત્ન કરશે અને ત્યારબાદ આ અધિકારીઓ પાસેથી તેના ફીડબેક પણ મેળવવામાં આવશે. આ શબ્દો છે ડીજીપી વિકાસ સહાયના. અને કોઈ પણ પ્રકારની તકલીફથી ડરવાની જરૂર નથી. ગુજરાતની પોલીસ આવા અસામાજિક તત્વોને ડામવા માટે હવે તૈયાર છે અને નાગરિકોની સુરક્ષા માટે પણ તૈયાર છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.